કચ્છમાં આવેલા કબરાઉ મોગલધામના મણીધર બાપુના અવસાનના સમાચાર સોશિયલ મીડિયામાં વાયરલ થતાં તેમના અનુયાયીઓ અને ભક્તોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જોત જોતામાં આ સમાચાર ગઈકાલે સાંજ સુધીમાં આખા ગુજરાતમાં અને ગુજરાત બહાર ફરતા થયા હતા. શ્રી મણિધર વડવાળી મોગલધામ કબરાઉ કચ્છના મહંત શ્રી સામંત બાપુના પહેરવેશ અને લુકને મળતા આવતા એક વ્યક્તિ મહંતના અવસાનના ફોટા સાથે મણિધર બાપુના અવસાનના સમાચાર થયા છે તેવા લખાણ સાથેનો મેસેજ વાયરલ થયો હતો. આ સમાચાર મળતા પહેલાં તો કોઈને વિશ્વાસ આવ્યો ન હતો. લોકો પોતાના મિત્રો અને સ્વજનોને ફોન કરીને આ સમાચારની ખરાઈ કરી રહ્યા હતા. જોકે ક્યાંયથી આ સમાચારની પુષ્ટિ થઈ ન હતી. જોકે હવે મળતા સમાચાર મુજબ કબરાઉ મોગલધામના મણિધર બાપુ હેમખેમ છે અને જીવિત છે, તેમનું અવસાન થયું નથી. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે સોશિયલ મીડિયામાં અને ખાસ કરીને વોટ્સએપમાં ફોરવર્ડ થઈને તમારી પાસે આવતી વિગતો, સંદેશાઓ, સમાચાર ઘણીવાર સાચા હોતા નથી. જ્યાં સુધી આપણે પોતે આવા મેસેજોની ખરાઈ અંગે જાણતા ન હોઈએ ત્યાં સુધી આવા સમાચાર કોઈ વ્યક્તિને કે કોઈ ગ્રુપમાં ફોરવર્ડ કરવા ન જોઈએ.